મારા કાકો કહેતા કે હું તને પૈણાન જોઈએ, પણ હું પૈણાન જોઈએ. જતા રહ્યા મારા કાકો મન મેલી. જમીન વેચવાની તે હું જમીન વેચા. અમારા નવો લુગડો કોણ લાવશે? આ પેલા દીના કાકા પણ પૈસા લેવા મળી હાલ છે કે નહીં હાલ? દીનો કાકો શ્યાં પૈસા લઈ લે, મારું કોણ હાલ છે? લુગડા ફાટી ગયા. મને કોણ પૈણાવશે આમ? મારા કાકા પૈણાવાના તો કોણ ભાઈ કરશે? મારું સંબંધ કોણ કરાવશે? મારા ઘરે કોણ કરશે? આમાં કોણ ખાવાનું હાલશે? કાકી જતી રહે. મારા કાકો અત્યારે રોટલો મોટલો ખવડાવતો રહે વઘારેલો. મને હવે વહેલા કોણ ઉઠાડશે? મારા આગળ કોણ બેસે, મસ્તી કરશે?
અરે દીંભા, આમ તો રોજ બે જવું પડે આપણે ચંદુભા ઘેર.
હવે હવે જવું તો પડશે જ ને હવે.
શું કરીએ તાન કયો? તમે જમીન આપી દીધી હોય ને તો સારું કર્યું તું.
અરે હું તો કીધું આ તો નહીં પીવો, પણ એ તો પી ગયો. શું કરું હું એ?
અલે તમારે આપી દેવાની હતી યાર હું.
એટલે પણ એ તો મને તો ખબર, હું આ તો ખાલી ખાલી કરતો હશે, ગમત મજાક કરતો હશે.
અલે મારે એવું જ થયું તું, બોલો નહીં.
એટલે આ મને તો ખબર નથી કે આર્યો આવું કરશે. બોલો શું કરું હવે કયો?
મને યાર એવું લાગતું આ તો ખાલી પોણી હે.
હું તો ઘેર જઈને ખાસી વિચાર્યું, હું કીધું નતું કહેવામાં, આ તો હાલ દેવાનો હતો ભાગ, પણ હું કરું આમ પસ્તાઈ ગયો હું તો બરોબર નો.
હા, ત્યાં ભત્રીજાને આપી દેજો તાન.
આમ ભત્રીજાને તો આમ કરીએ, પણ અત્યારે તો હાલ તો જઈએ ઘેર પેલા બેહવા.
બેવા તો જવું જ પણ છે ને હવે. ચંદુભા તો અમે રહ્યા નહીં કે ભોણો એ ભત્રીજો એકલો જ છે આપડે.
હવે હવે જવું તો પડશે, પણ આ ભત્રીજો મને બોલા ના તા ને અત્યારે હાલ તો.
ના બોલે યાર, બોલતો હશે તો હું સમજાવું પછી.
એ તો એમ જ કહે કે હું એ મારી નાખે એવું જ કે છે તું.
ના કે યાર, હું સમજાવું એ તો ભત્રીજા.
હા તમે સમજાવો ને, નકર મને તો પેલા તો જઈને એવું કરશે ને, પેલા તો મને મારું મારું કરશે તો.
એ તો સાચી વાત છે, તમે એવું કર્યું હોય એટલે તમે મારું મારું જ કરશે કે.
એટલે આપણને આમ હું યાર કોઈ જોણી જોઈને તો થોડું કર્યું છે યાર. મારે મને કેવું થાય છે, મારો ભાઈ હતો.
સાચી વાત છે, તમારો એ ભાઈ તો સહજ અમારે નહીં ભાઈ બંધ તાન.
તાને તમારે ભાઈ બંધ છે, મારો ભાઈ છે. હા
અમારા ભાઈ બંધ છે તે અમારે જવું તો પડે ને તાન.
આ ઘર આવી ગયું છે.
ભત્રીજો, ભત્રીજા, ભત્રીજા,
મારો ભાઈ જતો રહ્યો.
અરે તું કરવા આવ્યો?
અલે મારો ભાઈ હતો જેવો હતો એવું કરવા આવ્યો, વાત કરી તે.
ભત્રીજા,
આ તું એ દવા પીવડાય છે મારા કાકા.
અલે હું ના તો કીધું તું એને કે પી લે તું દવા.
બંધ થા, બંધ.
એ પી ગયો, હું એવું કરું, મને શું ખબર કે પી જાય.
પણ જમીન આલતી તે શું હતું જતું હતું તારું?
જમીન તો અમે હાલે, અમે હાલ તો જોઈએ હાલું.
એ મને મમ્મા કાકા કોઈ ગાલ્યા.
ભતીજા, મારે ભૂલ થઈ ગઈ ભતીજા.
આમ તો અહીં લાવવાના.
હવે તો હું કરીએ તો લાવો, જે જોઈએ પાછો તો આવવાનો નહીં. અને એને એવું કેવું તો હતું કે આ છોકરી તો ઝેર છે, તો હું તો ના પાડું.
પણ ખબર ના પડે દવા તો.
અમુક આ તો કાલી કાલી કરે.
અમ્મા કોણ ખવડાવશે? સંબંધ કોણ કરશે મારું?
ચિંતા ના કરે ભત્રીજા, હું કરાય, તું તાર ચિંતા ના કરે.
તમે તો પૈનો પેલા ભત્રીજાનો કરાવજો.
હું નહીં પાડ્યું ને ચાલશે, પણ ભત્રીજાનો કરાય હું.
સારું કે.
આ ભત્રીજો એ ઈવન એકલો પડ્યો ને ચંદુભાઈ મીકીને જતા રહ્યા. મન બોલો તમે જોવો તો યાર, તાન યાર આ બે તો અંગાત પીવા જતા હતા પાછા યાર. આ તો પીધે બહુ ને ઝઘડા બહુ કર્યા ભેગા. ભત્રીજો ને ભત્રીજો બધા અંગાથી બહુ ફર્યા અને મસ્તી કરી. બોલો તમે જોવો તો પી પીને પેલા તલાવમાં પડી રહીએ અને આ બધું વારામાં પડી રહીએ. આ પી પીને બહુ પડી રહ્યા અમે તો. એટલે આમ ભત્રીજાને તો મારતા બહુ ચંદુભા તો. બોલો તમે જોવો તો કતી કોક થયું નહીં, ભત્રીજાને પી પીને ઠોકવા માંડું તો હું વચ્ચે પડ્યો તો આનો સોર આ જતો તો. તમે જોવો તો અંધારું એટલું થઈ ગયું. ભત્રીજાને કોઈ ખાવા બાવા તો હાલવું પડશે આનું હો. ખાધી નહીં હોય તો લોચા પડશે પાઈને. અને એને બે દાડા તો કશું ખાતો નહીં પાછો એના કાકા વગર. એને ખવડાવવું તો પડશે બરોબર. હવે દિનનો તો પાછો ચીકનો છે પાછો. કતી કોક ભત્રીજાને કોક કહીએ કે લુગડો બુગડો લાય, તારો ભત્રીજો થાય એમ, પેલો મોટા ભાઈનો છોકરો થાય તો એ ભાઈ દિનનો કશું લાવતો નહીં. તમે જોવા તો બોલો જવું તો પડશે સારું આમ.
લાલબા આવો.
આયા.
આ બાજુ આવો. આ બાજુ આવો. મારો ભાઈ જતો રહ્યો લાલબા.
જતો જ રહ્યો કે જમીન આલી હોય તો.
અલે હું પણ મને ખબર લાલબા.
કીધું તું તમને દાડો કોઈ. મારો ભાઈ પીકીને જતો રહ્યો. હું કીધું તું લે અંગાથી પીસ્યું ને બહુ મસ્તી કરતા હતા અમે, પણ તમે જમીન આલી હોય તો જમીન ન ગયે મારો ભાઈ ભાઈબંધ ખોયો કે તમે?
એટલે જમીન તો હાલવા કહેતો હતો. પણ એ તો મને ખબર કે પી જાય યાર આજની દવા. પણ આ તો પી ગયો.
ભત્રીજા બંધ થઈ જા, બંધ થઈ જા.
મમ્મા ઘરે રોટલો કોણ ખવડાવશે?
હું મમરા ખવડાય, તું ટેન્શન ના લે.
અરે મામલા લોકો ખવાતા.
મારો ભાઈ જો ભાઈબંધ ખોયો મેં. ઓની કાકી એ નહીં, ઓને ગુણ પેલી એ કરજે.
અમે નહીં બે લઈએ.
તમે તો શું આવશો આપણને?
અરે વાયકાના જીવ કા ચિંતા કરી.
તમે મને પાણી આલો, મારે એકલા પાણી પાવાનું.
સોનો સોનો રે ભત્રીજા, સોનો રે.
બંધ થઈ જા, બંધ થઈ જા.
બાબા.
હું કર્યું તો લાલબા.
મારી સેવા કોણ કરશે? મને પેલો કોણ ઉઠાડશે?
અમાર રોયાથી કોઈ ફાયદો નહીં, અમાર રોશો ના.
ચાલ દિનભા, અમે રોસાના બહુ હા.
બંધ થઈ જાઓ, બંધ થઈ જા, બંધ થઈ જા.
માં તો ભાઈ
અમાર રોયાથી કોઈ ફાયદો નહીં એમ.
કાનામ
જમીન માગી તે હાલતી તો શું થતું હતું?
જમીન ને અમે કશું કરવું નહીં ને અમે
આમ જમીન ઘરે બાંધવાની
ઘર ની બધાની વાવાની.
ના હોય તો ટાવર પર ફોસી ખાઈ લે,
ટાવર પર ચોઈ ખાય એટલે બધા ચરાય એવું નહીં.
તમારો પાર જાય.
એટલે બધા કોણ ચરાય?
ચલો ટ્રેક્ટર બોલાવીએ.
પૈસા આપીને જજો જવું હોય તો.
તો પૈસા સોનું ભત્રીજા.
ભત્રીજા સો.
ભત્રીજા, સોનો રે એડમ ખાધ્યું ને?
પેલું મંચુરિયન મંગાઈ ખાધું.
ઓહો, જો મારા હોશિયાર. હજુ તો બે દાડા થયા મારે મંચુરિયન મંચુરિયન ઠોકું. ઓય, અમે ભાઈ તેલ ને મરચું ખાઈને આયા છીએ. જો કુ વઘાયેલું મરચું ને તેલમાં વઘાઈને જ ખાઈને આયા છીએ. અને આ જો કુ ખાવાનું હારા હારા હવા જ છું.
એટલે ખાવું તો પણ હું એ મરી જાઉં.
અરે અમે ચંદ્રો બે એક દા ચંદ્રો પોણી વાળવા આવ્યો હતો ને, તે ચંદ્રો પોણી વાળા હું પોણી બદલો હતો, તે મા શિયાળનું કૂતરું આમ પડ્યું ને તો તે શાપ ધોતી ફાઈ નાખી.
હમ
તમે જોવો તો
હમ
શાપ ધોતી ફાઈ નાખી તું. એના તો ધોતી લે હું ઘેર ગયો તો તાને ડોહીએ ધોતી ના તો આપતી બોલ.
ધોતી બાદ નાખ્યું. એવું તો જેવું કૂતરું હતું
અરે કયું હતું
લાગે બી પેલું કૂતરું હશે.
એક દાડો અમે હું ને ચંદુભા બે હતા ને તો ગટુભા અમે તો ફૂલ પી ગયા હતા. તમે જુઓ તો ચંદુભા બે અને સમોસા લાયા હતા.
ના હોય. હા
તાન સમોસા ખાધે એટલે ખાધે, પછી છેલ્લી ચટણી પીધી ને તે હોય તલાવમાં આવીને પડ્યા ને તમે જુઓ તો તે બે ઓર્ડર ધોત્યો બગડે ને તે ચટણી ચટણી થઈ ગયો. તમે જુઓ તો.
હા અલા ભાઈ, અત્યારે સમોસા ખાધા હતા?
અરે તો સમોસા હતા યાર, મકા કાઢના હતા.
મકા ખાતી લાયા હતા?
તાન તાન જબરજસ્ત તીખા હતા, તમે જુઓ તો.
એ તો તીખા લાયા આવી છે.
એમાં તો મરચો મોટો મોટો આવે.
તાન દિનભા આબુ બી હતા ને ઠીક.
કાલ લેતા આવજો મારા માટે.
એટલે એ બાજુ કા બિહારા ગુનામાં.
હું લેતા આવે પછી જા, તું ચિંતા ના કરે.
મારા કાકો તો નાતા એના તો બાધા લીધી નાવાની.
એમાં એવા હું જેવા જોઈ જતો હતો ઓઢાતા હતા ચેવા. એમાં જ તાર તો. નહીં.
ભલે ખાતી સાચિયા કરતા હતા પણ મારા કાકો હતા.
અરે હું કેટલી વાર પોણી આપતો હતો એના હતા ના હતા.
આખો બોર ગનુબા તો કહેતા હતા કે મારા ઈ નાઈ નાઈ ગયો પણ ચમ નતા નાતા જ નતા ભલા, હું હતું એવું તો.
ઈ ખબર આમ. છેલ્લા છેલ્લા નહીં ગયા હોય તો એ સારું હતું.
ગનુબાનો બોળે પવિત્ર થઈ જવા, પણ ગનુબા બોળે તો પવિત્ર પેલા તો.
અમુક બોરમાં પૂરા પડશે.
ચમ ભત્રીજા એવું કી યાર, પૂરા નહીં પાડવાના, આપણે પાણી આપવાનું બધા.
મારા એલા પેલા પાણી આલે ને બીજું બધું જવા દે.
તું પેલા પૈસા મોકા પૈસા આપું.
એમ તો અમે હાલ તો નહીં મેળાવો.
જે ભત્રીજા ખેતર વેચી મારી વાળું.
એમ છે તો એકાદ બે છે સહી નહીં તો મારી.
એ તો વાંધો નહીં.
અમે શેતાની વાત જવા દે, અમે દિનભા બી હો તાન બધી રોય ના ના કે મોઢું પડે.
મો રોય ના ભત્રીજા.
તાન.
બંધ થઈ જાય, બંધ થઈ જાય.
અમે કેટલો રો કે તો ખરું કોક અમે.
એટલે રોય ના, રોય ના.
અમુક જાણે મારા કાકાની સેવા કરવાની તો ના કરે.
એ તો ચમકાય તો છોકરું હતું તો હું સેવા કરું નહીં.
મારા કાકાએ થોડી જમીન માગી હતી, મને આલી.
અમે મારા જમીન કોક કરવું પડશે લાલભાઈ, કેવું તમારું?
તાન તમે ઈવન ભાગની આલી દીધી હોય બહુ જ હતું તું.
પણ હું એ મનુ ખબર કાંઈ દવા પી જશે.
તાન.
આમ શું કરું?
આમ જમીન ઘરે બધી ફરો કમો.
એમ તો ઘરે બધાતી હશે તો હું જોતું તું.
ઘર બધા તો ચંદુબા ના પાડું ઘર બંધીન.
અરે ચો અડવા દેતા હતા. પેલું પતંગ નું ટોપું કરેલું, પેલું મોટું થોપલું.
પતંગ લૂંટવા નહીં. બસ બસ, હવે રોય ના, બહુ ના રોવાય.
બસ બંધ થઈ જા, બંધ થઈ જા, બંધ થઈ જા.
બંધ થઈ જા હવે.
હું બંધ થાય, મારા કાકો કેટલા હારા હતા.
તો બધા ખબર હતી છે હારા હતા.
તાન યાર ચંદુબા તો બહુ સારા હતા હો એ દિનભા તમે જોવો તો.
કેટલાની સેવા કરતા હતા.
તાન મારા તો ખીચામાં ડોશી પૈસા ના લે ને મને ઘેર પીવા, તાન ચંદુબા જ લઈને આવું તમે જુઓ તો માઓલી.
ના હોય.
તાન ચાર ને ચાર કોથળીઓ લાવું. તાન.
ભલે મારા કાકો મફત ખાતા પણ હારા હતા.
મફત તો હા હા લગતું કેવાય મફત.
ગલ્લા કેટલું બધું બાકી હતું મારા કાકાનું, મફત કેટલું બધું ખાઈ ગયા હતા.
તાન અડ્ડે બાકી તો પાવ તમે ભરી આવજો પા પૈસા.
અડધા પાવ અડધા બાકી મેલ્યા છે હોય તો.
તાન.
લે હારું, મારા પર જ આવશે ખૂબ બધું.
મારે 5,000 બાકી છે પા, એ ભૂલતા ના. ચંદુભાના 5,000 બાકી લઈ ગયા માપાનો ઓછીના.
એ તમારા હાલવાના છે બધા.
તમારે આપવા પડશે હું.
અરે આ તારી માં તો 25,000 ત્યાં રહ્યા ત્યાં ને. પેલો અડ્ડાનું કેટલું છે બિલ?
અડ્ડાનું 120.
20,000 છે એનું.
તાન.
એમ કેટલું પીતા હતા બે?
તાન યાર પીવું જ પડે ને અમે મરતા મરતા જા દે, પીવા તો જા દે તાન અમે.
અમે જતા રહ્યા, અમે ચોથી પીશું.
તાન.
ચાલ આપો કેવડો 5,000.
અમે હાલ તો ચોય સેટિંગ થાય એવું નહીં હાલ તો.
પેલા 20 ને 25 આપી દેજે ભેગા.
કરીએ કરીએ તો બેવા બેવા કરો, પૈસા પૈસા કર્યા વગર.
તાન.
મારા કાકોનો ધોતિયા શિવરા મેલ્યો.
કોણ પહેરશે તો તેર હોય?
મને આ લેજે, હું પહેલ લઈ. મારે પહેરવાનો તો હશે અમે. માપા નહીં આવતો.
20,000 નું એક ધોતી છે.
20,000 નું ધોતિયું હતું છે. લાલબા જોજે કે 20,000 નું ધોતિયું. આ હારા પૈસા જ લૂંટી છે આપણે એવા જ હતા રે બે. આ કાકો ના ભત્રીજો બે એવા.
મારા કાકા તો ફેશન વાળા હતા.
એમ તો ઘૂઘરા મેલાયા હતા ધોતિયામાં કે ફેશન વાળા હતા તે.
ચોદી ના ખાયું લાગે ચંદુભાઈ.
ચોદી ના ખાવ તો હે પણ યાર એટલું બધું ના હોય યાર.
અલે આ ચોદી ભાવ કેટલો આપલા ઉડ્યું છે ખબર તમને? ચોકન રો હતા ખેતરની ગલ્યો.
ઓહો ઘેરને જવું લેડો ઘેર લેડો ગણબા અમે
જીયર.
અલે
જઈએ.
લેડો ભત્રીજા તાન હું જઉં તાન હમો. બહુ રોતો ના પાછો ને.
આ ભત્રીજા જોડે કોણ બેસે?
ભત્રીજા જોઈ બેહો, મારે કોમ છે ઘેર. લેડો લાલભાઈ ગણબા તમે
આવું હું.
આજે કાલે આવું પડશે ને બેવા.
જો હું આવું.
હા રેડો
ભત્રીજા, હું ગમો ઓટો મારીને આવું, તા કોઈ લાવવો છે મામા લેતા આવું?
ના.
તારું ખાવું કે સિંગ ભજીયો લેતા આવું?
ના.
તારું લાવું છે કે?
મારા હોટલમાં કોઈ ખારું લેતા આવો.
જોકું ઓનો હોટલ ખાઈ છે એ પૈસા નહીં તારા ભત્રીજા કાકા પાસે.
પનીર ટીકા લેતા આવજો.
હા રે, પનીર ટીકા લેતા હોય.
મારા કાકા સારું ભાવતું તે.
હા રે, બે ડીશો લાવું.
તમે લાવું એટલું.
હા રે, હું આવું તમ ભત્રીજા. હા ભત્રીજો, હું કેવું મારા આમ ભત્રીજા
લેડો ગણબા હેડો.
પનીર ટીકા મંગાય ભત્રીજા.
લે આ પાછા પનીર ટીકા મંગાયા છે.
તાન
હા હોય હજુ તો હવા જ છે હવે પાછા નહીં.
તાન પનીર ટીકા મંગાયા છે.
લે આજે તો જો
આમ લઈને જવું પડશે મારે, પાછું આયા ઊંઘવું પડશે.
મારે ચંદુભાઈ દિનભા તમે જોવો તો તમારા ભાઈ હોય ને તો મારે તો બહુ લેર હતી. બોલો તમે જોવો તો
ઓહો તમે તો આખો દાડો ઈવન લુકી જ મારી કાઢી છે ને. 20 લાખ મેં દેવું કર્યું એવું ને એવું તાને.
આમ લુખી અમે આટા નતા પાતા.
હા તો પાછા 20,000 ના થયા તાને, એ લુકી જ મારી કહેવાય ને. શું કેવું ઘરનું સાચી વાત કે
સાચી જ વાત છે ને. આ 24 કલાક પીતા હતા બોલો.
તાને.
આયો તાન તમે જો તાન મૂકી જવું તાન.
હા જો હવે.
હા જજો, આવજો પા.
હા હેડો હેડો.
દીંબા, આપો પોણી વાર લેજો તારા આજે.
હા કોની વાર લેવું હે?
હા આજ વાર લેજો, આજ નવરો જ છે બહુ.
વો નવરો?
હા
હા હવે તો હું રાતે આવું તાન.
રાતે આવી જજો પા, ભૂલતા ના.
હા હા કશું વાંધો નહીં.
આમ પૈસા ટાઈમ છે મોકલાઈ દેજો કાલે વારે.
પૈસા તો મોકલાય જ પડશે ને, બધાનો મારા જેવો ચડી ગયો હું કરું હું તો.
દેવો તો આમ પેલા 5 ને પછી હા 25,000 મોકલાઈ દેજો.
હા એ તો કરીએ હેડો.
હા વાય પા 8 વાગે આવી જવા જોઈ.
હા હા
ઓવે ને પોણી હે ખેતર ખાલી કરાવી દે.
હા ના ના યાર ખેતર ખાલી ના કરતા, હું હાલ દે પૈસા હો ને.
તાને શેરી નાખે હું.
હા હેડો. હા એ તો હું આવું છું હમણાં ખાઈ.
હા હેડો.
હા મારા હોશિયાર ઘરનું પણ કહેતો તો હું કે આવા ઠંડીમાં પાણી ના છે, પણ આજકાલે રાતે જ પાણી આલ્યું હોય તા નહીં. હવે રાતે આમાં ઠંડી નહીં વાય છે, ઠંડી વાય છે જુઓ કે રાતે તો. હા, આ સાયકલ એવું આમ થાય છે તો જ્યાં. ઓહો હો હો, સાયકલ એમાં તો ફફરાય છે, સાયકલ હરખી હેઠતી નહીં. હા, ખેતર તો આવી ગયું છે હવે. આ ઠંડીમાં ઠરી જ જવાના છે યાર. ઘણું મારી દવા કરી લાગે છે. મારા ભાઈને હું એ દવા પીવડાવી, એમાં તો એવું નહીં કર્યું કે ઓહો ચડતું નહીં લે. આ મારા દેવ જો કે જેવું હેતું એ નહીં ને. હા, એ તો આવી ગયું છે હવે. અલે ભરાઈ ગયું લે તૂટ્યું. હા, જો કે પાવરો આમ જતો રહ્યો સન, આમ કે સીધું પેલું કરે તો નવરો થઈ ગયો લે પાવરો. એ કર. હા, ઓહો, આમ ગાડી નહીં. આહ, આ ઠંડી વાય છે ને હજુ તો પાણી આવ્યું નહીં. એમ કરું, પેલા હરગા ઉપર છે, તાપવું પડશે ને તો બેઠો બેઠો દેખાતો નહીં. હા, બધું પોરી હરગાવું પડશે. આ ચાર બાર બધું હરગાવું પડે બધું. ખેતરમાં કચરો કચરો કર્યો બધો. ઠંડી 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 વાય છે. બધો પાછી મેકવા દે. બધું એ થાય ને, એ લીલો જ નહીં ને, હરગે નહીં પાહો. પેલા હરગાઈ દે દે બસ મેકું. શિયાળામાં ઠંડી પાણી ના વારે ભાઈ હો. આ ગનુભાઈ ના પાડું છું કે આવામાં ઈવોને આવા હાથે કઈને જ આલ્યું, મને ખબર હે. એટલે પેટું હરકતું નહીં. હા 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 હા, હરગ્યું હરગ્યું હરગ્યું. ઓલવાઈ ના જાય તો સારું છે. આ વહી ગયું હશે, હવે તો નહીં ગયું ને. હા હા, એ થેલું એવું છે ને, હરકતું જ નહીં. બીજું ટ્રાય મારવા દે. હા, ઠંડીનો ચમકારો તો જોવો કેવો અડે છે. ફફડી નાખે છે. હા, જલ્દી હરક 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 હરક. હા, હરકતા ના કે. આ ઠંડી વાય છે બરોબર. લે આવું ચૂલ્યા તે આ તો હરકતું ને. હાર ગયું હરગ્યું હરગ્યું હરગ્યું, માં હરગ્યું છે બરોબર. તું આરી ઉપર મેલ દો ને, હરગી જાય. ઠંડી વાય છે બરોબર. નહીં મેકવા દેવા તું ચાર નાખું ને એટલે હરક છે. દુવારો આવે છે, હરગા દે બરોબર. ઠંડી વાય છે. એધરો મેલું ને તાને હરખાઈ આવશે, નકર હરખાઈ આવે એવી લાગતી નહીં. નકર અંગાર ઉપર છે તાને, નકા ચાર તો કશું નહીં હરગ. હા, ધુવારો એક બાજુ મારા બાજુ જ આવે છે. આ બધા એવું કીધું કે ધુવારો આવે વાલી હા હોય ઈવન આવે એવું હોય, ખબર જ નહીં. અરે, આ ઉંદેરા આયા હતા, હું કા ખાતા હશે? અરે હજી એ ઉંદેરા આવું શું સારું. એ ઉંદેરા હતા રાતમાં હેરાન કર કર કર. ઊંઘો કે ઊંઘો હવે તો સુધી બીવડાવશો. હા, મસ્ત તાપી ઠંડી છે.
અરે અરે, એવું માકો દેખા વાગતા એવું લાગે છે. માથામાં અડ્યો ને એક લાગે છે એવું. દેખા પડતા એવું લાગે છે તો. લે, કોણ ચાલે? એ વચો દેખા પડે છે લે. અંધાર તો કોઈ દેખાતું એ નહીં. લે, આ કોણ ચાલે? દેખાતું નહીં લે. લે, આ તારે કોણ છે રાતમાં અંધારામાં? લે, આ અંધારામાં કોણ દેખા? લે, એ પાવરા ઉપર પડ્યું લે, દેખા છે લે આ તો. ઓરે, અરે મોમોય પડે લે આ. અરે ચંદુ, અરે ચંદુ ચો યાર લે તારે.
જમીન. જમીન.
અલે બીક લાગે લે મને તો.
મારી જમીન.
અલે હવે તારી જમીન હવે તું ચો યાર, તું તો મરી ગયો દવા પીને.
હાલી દે પાછી.
અલે આ તો ચો આવલું હાલ તો અમે.
મારી જમીન.
લે આ બહુ બીક લાગે. લે લાવો, લે લાવો, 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 બીક લાગે.
અલે આ દીંભા પોણી આપી છે ને અમે એટલે આયા કે ના આયા ખેતર હું ખબર, અમે શી ખબર, જોવું પડશે મારે. અલે આ દીમભાઈ, અરે આ દીભાવ કરો યાર.
અરે એ તો તો જીતો જીતો ચંદુબા ઉભા થાય છે પાછા.
અલે વાતો હશે, આપણે ભારત મરી ગયો છે ને.
અલે આ તો કહું હું તાપમી હરગાઈ ને ટેકા નાખ્યા ને એ તો નેતા કે મારે જમીન લેવી, જમીન લેવું કે.
હોય વાતો હશે યાર.
આ તારે મોતાને મને જબ્બર બીક લાગે, ઉભો થઈ ગયો પાછો.
ના ઉભો થતો હશે, મારા ભારત મરી ગયો મોં ચોય ઉભો થાય.
અલે તારે મોણ જ નહીં યાર, તારે મોણ જ નહીં લે જો તો બતાવે.
હેડો બતાવો, મને બતાવો, હું જોઉં એ જો કેવો ચંદુરો આવ્યો છે.
એ આ શું કહું એ લોબા લોબા બાલ હતા ને.
વાતો હશે ચંદુરો હોય જાહેડો ને તમે સોલ્યા આગળ.
તમે હેડો.
એ કોકને બીવડાઈ મહી નાખશો તમે.
એ બંધ તો તમે હેડો પેલા બોલ બોલ કર્યા વગર.
અરે આ કોકને મહી નાખશો, આ શું કહું તમે હો.
ના એમાં
આવું કોકને બીવડાતા ના ને ચિયોક મરી જાય છે.
જો આ જો તાપને હું મેલી ના મારા સાયકલ તો પડી ગયો.
ચો હ ચો બતાવો ખાલી.
અરે આ આવા તો ખરા, આ બધા જો પાવરો લેવા નહીં રહ્યો હું. એ હું આટલા બેહેરો તો તાપતો તો તો આમથી દેખા પડ્યા હવે તોય ભૂસકો માર્યો અને પછી જો કે મને જમીન આવી દે એવું કરતો હતો.
હા ચો ચો હોય જ ના હોતો હશે, હોય જ ના.
અલે હવે હાલ હતો, હવે તો જતો રે પાછો. અલે હોય તો સાચું કહું તો મોનતા નહીં તને. અલે આ મોનતા નહીં.
અરે હોય મરી ગયો એને જોયું હોતું હશે.
એટલે સાચું કહું લે હોય ચોક્કસ આવ્યો આટલામાં છે પણ દેખાતો નહીં કુ.
તો દેખાય ના મને નહીં ગોસ્યો, હું બાડો છું.
પાડા નહીં પણ મને દેખાતો તો હાલ.
તાને
અલે આ આવ્યો તો જો આરગા હું મેકીને આવ્યો છું ડાયરેક્ટ, હવે શું કરું?
દેખાવ જ ના મને. આ ચો અરે તાપા એ ઠંડી વાય છે.
અરે આરગા સર નહીં દેખાતું. એટલે હું ઠંડી વાય છે. અરે આ જો જો આવ્યો, જો આવ્યો, જો આવ્યો, હું નતો કહેતો આવ્યો આવ્યો.
અરે આ ચંદુરો, અરે ચંદુરો, જમીન આલો મારી પાસે.
એટલે જોયું જોયું જમીન જમીન જોયું જોયું આવ્યું.
જમીન.
ઓ ના આવો માથું કહું ઘેર કે ના એટલે તંદુરસ્ત નહીં બાલ બાલ એટલે જમીન જમીન કે હલે
હા ચંદુરો, જમીન આલો મારી પાસે. ચંદુરો બોલી તું ચંદુરો.
જમીન તંદુરસ્ત દેખાતો મોં માં ઉરો ઉરો દેખાય ના આવો.
અરે આખો ના ચંદુરો. અરે અરે આવે લે, અરે આવે લે, અરે આવો.
ના આગળ બહાર લે.
અરે.